મારું નામ વૈદેહી છે અને હું સિદ્ધપુર ડેપોથી બિંદુ સરોવરથી ચડેલી છું. આજે GSRTCની બધી AC બસ આવે છે, એમાં અમારું બુકિંગ હતું અને એ બસમાં બિલકુલ AC ચાલતા નથી. આગળ પાલનપુરથી ડેપોથી આ બસ ઉપડેલી છે, પાલનપુરથી બધા પેસેન્જર બેઠેલા છે અને બધા હેરાન થતા થતા સિદ્ધપુર સુધી આવ્યા છે અને સિદ્ધપુરથી મહેસાણા સુધી અમે હેરાન થતા થતા આવ્યા છીએ આ બસમાં, AC બસમાં. ખાલી એસીનું નામ છે, AC બિલકુલ બંધ છે. અને આ બધી જે સવારની પાલનપુર ડીસાથી બસ ઉપડે છે એ બધી બસોમાં એસીની પ્રોબ્લેમ છે જ. એસીની ખૂબ સમસ્યા છે, સરકાર સાંભળતી નથી. બધાએ અવારનવાર બહુ બધી વખત કમ્પ્લેન કરેલી છે, મેલ કરેલા છે, મેલના કોઈ જવાબ નથી આપતું. ફોન કરીએ છીએ તો પ્રોપર આન્સર નથી મળતા. આ બધા અત્યારે અહીંયા જે ઊભા છે બધા હેરાન થઈ રહ્યા છે અને મહેસાણા અમે લોકો અડધો કલાકથી અહીંયા ઊભા છીએ, પણ હજી અમને બસ પ્રોવાઈડ કરી નથી. 5 મિનિટ 5 મિનિટ કરીને અડધો કલાકથી અમે લોકો અહીંયા હેરાન થઈએ છીએ ગરમીમાં. કોઈને આગળ બસ પકડવાની હોય અમદાવાદથી, કોઈને ટ્રેન પકડવાની છે અમદાવાદથી, બધા લોકો લેટ પડી રહ્યા છે. અને આ તો સન્ડે છે, બાકી વીક ડેઝમાં લોકોને ઓફિસ પહોંચવાનું હોય અને આવી રીતની સમસ્યાઓ ઊભી થાય તો આ આમ જનતા શું કરે? તમારે વોટ લેવા હોય ત્યારે બધા આવી જાઓ છો ફટાફટ, પણ આ તકલીફમાં કોઈ સપોર્ટ નથી કરી રહ્યું.
અરે, છેલ્લા અડધો કલાકથી નહીં, અમે સિદ્ધપુરથી કન્ટિન્યુ કોલ કરીએ છીએ ને, તો તમારી રિસ્પોન્સિબિલિટી આવે કે નહીં કે તમે બીજી બસ લાઈને ઊભી રાખો? અરે, તો તમે જાણ કરો, તમે જાણ કરો. અહીંયા નાના નાના છોકરાઓ છે ને.
સામાન લઈને આખો દિવસ અહીંયા નીચે ઉતરવાનું, પાછું સામાન લઈને ચડવાનું, છોકરું લઈને.
અરે અરે, અહીંયા સામે મહારાષ્ટ્ર નીકળવાનું છે, એ લોકોની ટ્રેન છે. અમે ટ્રેન ને બસ એ રીતે જ કરાવતા હોઈએ ને કે સામે બી અમે બીજી બસ પકડી શકીએ. અરે પણ અમે AC બસ કેમ કરાવતા હોઈએ?
પેસેન્જર કહીએ ઊભું નહીં હોય તો તરત
અમે AC બસ કેમ કરાવતા હોઈએ?
કરો કહીએ એટલે બધા પોતપોતાની રીતે કેબ કરીને જતા રહે.
હાલ સામે. હા.
અને આ બધી બસમાં પ્રોબ્લેમ છે, એક બસમાં પ્રોબ્લેમ નથી. આ પાલનપુર ડીસાથી જે સવારે બધી GSRTC ની બસ ઉપડે છે ને એસી વાળી 7થી 9ના વચ્ચે, એ બધામાં પ્રોબ્લેમ છે એસી નો. નવી બસો લાઈન મૂકી દીધી છે પણ પ્રોવાઈડ નથી કરતા. તો શું આ બધી બસો સળગાવશો નવી બસોને?